ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે મીરાનગરમાં ચાલતા જુગારધામ ઉપર દરોડા પાડી રૂપિયા 1.63 લાખના મુદ્દામાલ સાથે 10 જુગારીયાઓની ધરપકડ કરી હતી.
ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે રાજપીપળા રોડ ઉપર આવેલા મીરાનગરમાં પ્લોટ નંબર 72માં ત્રીજા માળે આવેલા રૂમમાં અબ્દુલ વસીમ અબ્દુલ હકીમ ખાન માણસો બહારથી બોલાવી ભેગા કરી આર્થિક ફાયદા માટે રૂપિયાની પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમી રમાડે છે. જેના આધારે દરોડા પાડતા જુગાર રમતા 10 જુગારી ઝડપાયા હતા. પોલીસે તેઓ પાસેથી રોકડ તેમજ મોબાઈલ મળી 1.63 લાખનો મુદ્દા માલ કબજે કર્યો હતો. એસ એ મોટર્સ સામે સાઈડ Golden એપાર્ટમેન્ટમાં રહેતા અબ્દુલ વસીમ અબ્દુલ હકીમ ખાન, સુરતસિંહ હરજીતસિંહ, રજનીસિંહ અજયકુમાર સિંહ, રાજેન્દ્ર ચંદ્રસિંહ જોહર, વિશાલ બ્રિજમાન યાદવ, સુભાષ શિવચંદ્ર યાદવ, મુકેશ કુમાર નવલ કિશોર મંડલ, સુનિલ દ્વારકા વિશ્વકર્મા તેમજ બબલુકુમાર નરેશભાઈ મંડલ, અવિનાશ કુમાર મોહન રાયને ઝડપી પાડ્યા હતા.